ડભોઈ તાલુકામાં ડાંગર ખરીદી ગોકળગાયની ગતિએ, ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર. ડભોઈ તાલુકા પંથકમાં ડાંગરની ખરીદી બાબતે ખેડૂતોમાં ભારે મૂંઝવણ સર્જાઈ છે. સરકાર દ્વારા નિયત ટેકાના ભાવે ડભોઈ પુરવઠા ગોડાઉન ખાતે ડાંગરની ખરીદી શરૂ તો કરવામાં આવી છે, પરંતુ ખરીદીની પ્રક્રિયા ગોકળગાયની ગતિએ ચાલતી હોવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડભોઈ પંથકમાં મોટાભાગના ખેડૂતો ડાંગરનો પાક લે છે. હાલમાં પાક કાપણી બાદ ખેતરોમાં તૈયાર પડ્યો છે, પરંતુ ગોડાઉન ખાતે રોજબરોજ મર્યાદિત માત્રામાં જ ડાંગર સ્વીકારવામાં આવતા ખેડૂતોને લાંબા સમય સુધી રાહ જોવી પડી રહી છે. હાલ દિવસ દરમિયાન માત્ર 15 ટ્રેક્ટર જેટલી ડાંગરની જ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. પરિણામે ઘણા ખેડૂતોને મજબૂરીમાં ઓછા ભાવે વેપારીઓને ડાંગર વેચવો પડી રહ્યો છે. આ સ્થિતિ સામે આજે ઢોલાર ગામના ખેડૂતો અને ખેડૂત આગેવાનો એકત્રિત થઈ ડભોઈ પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં દિવસ દરમિયાન થતી ખરીદીની મર્યાદા વધારવાની તેમજ ગોડાઉન ખાતે કર્મચારીઓની સંખ્યા વધારી ખરીદીની પ્રક્રિયા ઝડપી કરવા માટે માંગ કરવામાં આવી હતી. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા ઝડપી નહીં કરવામાં આવે તો તેમને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડશે. ત્યારે હવે પ્રાંત અધિકારી દ્વારા ખેડૂતોની માંગ અંગે શું પગલાં લેવામાં આવે છે તે જોવું મહત્વપૂર્ણ બન્યું છે.
પ્રાંત અધિકારી સાહેબને ડાંગરની જે ખરીદી થાય છે, જે બહુ મંદ ગતિએ થાય છે, એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. અને બીજું કે જે ગતિ છે અત્યારે એ બહુ ધીમી છે, તો અમે એવું વિચારીએ છીએ કે ખરીદી થોડી વધુ થાય અને વધારે ટ્રેક્ટરો એ લોકો ખરીદી કરે, એના માટે સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. જે ગતિ અત્યારે જે પ્રકારે ચાલી રહી છે એના લીધે અત્યારના ખેડૂતો ના છૂટકે વેપારીને માલ આપવો પડે છે અને એ જ માલ પાછો ત્યાં જાય છે, તો એમાં આ ખેડૂતોનું શોષણ થાય છે. એ ના થાય એટલા માટે અમે આ સાહેબશ્રીને, અમે પ્રાંત અધિકારી સાહેબને આપીએ છીએ ડભોઈ.
સરકારશ્રી દ્વારા એમએસપીના ભાવથી ખરીદી કરવા માટે જે પાકોની જાહેરાત કરી તેમાંથી એક ડભોઈ તાલુકાનો મુખ્ય પાક ડાંગર છે. ચોમાસું સિઝનનો ડાંગર કાપે આજે 3-3 મહિના થઈ ગયા છે. એમએસપી થી નોંધણી કરાયા પછી 3 મહિના પછી પણ ગોકળ ગાયની ગતિ આજે ખરીદી કરે છે સરકાર, અને જેના કારણે ગોકળ ગાયની ગતિની ખરીદીને કારણે ખેડૂતોએ મજબૂર થઈ અને વેપારીઓને સસ્તા ભાવમાં માલ વેચવો પડે છે. જેથી સીધે સીધું દેખાઈ આવે છે કે આ વેપારીઓને ફાયદો કરાવી રહ્યા છે. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે, અહીંયા વધુ ટીમ મૂકે, રોજના 50 થી 60 ટ્રેક્ટરની ખરીદી કરી શકે એવી ટીમો પણ છે, તેમ છતાં પણ જાણી જોઈને 15 જ ટ્રેક્ટરની ખરીદી કરવામાં આવે છે. જેથી અમારી વારંવાર વિનંતી છે સરકારને, અગાઉ બી આ બાબતે વારંવાર આવેદનપત્ર આપેલા છે, પણ ડભોઈ તાલુકામાં કોઈ પણ અધિકારી કાળજી રાખીને જોતો નથી. વર્ષોથી એક જ બબાલ છે, વર્ષોથી, કે ભાઈ 15 ટ્રેક્ટરથી વધુ નહીં. સવારે 5 વાગ્યાથી ખેડૂત અહીંયા આવીને ઉભો રહે, રાત્રે 12 વાગ્યા સુધીના ઘરે નહીં પહોંચતો.
તો સરકારને વિનંતી છે કે જો તમારે એમએસપી થી જાહેરાત કરી છે અને ખરીદી કરવી જ છે તો એને ઉતાવળથી કરો. ખેડૂતે માલ હાચવીને 3-3 મહિના સુધી ખેતરમાં ના પડી રહેવો જોઈએ. આજ રોજ અમે પહેલા ગોડાઉન પર ગયા, ઢોલાર ગામના ખેડૂતોએ અમને બોલાયા, અમે ત્યાં ગયા, ત્યાંથી નક્કી કરી અને સરકારનું ધ્યાન દોરવા માટે ડભોઈ પ્રાંત અધિકારી સાહેબને અમે આના વિશે જાણ કરી છે લેખિતમાં.
આજ રોજ ટેકાના ભાવે જે ખરીદી થાય છે પુરવઠા વિભાગમાં, એનું ખરીદી યોગ્ય રીતે ન થતી હોવાથી અને બહુ લેટ થયેલ હોવાથી આજે આવેદન આપવામાં આવ્યું. ત્યાં યોગ્ય જવાબ ન મળતા અમે આજે પ્રાંત અધિકારીની કચેરીએ આવેદન આપવા આવેલા છે. ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને અને ખરીદી જે બહુ ધીમી ગતિએ ચાલે છે એના કારણે જે ખેડૂતોનો માલ છે એ માલ ખેતરોની અંદર પડ્યો પડ્યો બગડે છે અને ઘણા બધા ખેડૂતો મજબૂર થઈ અને ટેકાના ભાવે ખરીદી ના કરતા સરકાર નથી કરતી, એના કારણે વેપારીઓને મજબૂર થઈને 5,000 રૂપિયાની અંદર ડાંગર આપવા માટે મજબૂર થઈ જાય છે. અને એ જ પ્રશ્નો લઈ અને એના નિરાકરણ માટે આજે પ્રાંત અધિકારીને, ડભોઈ તાલુકા પ્રાંત અધિકારીને અમે આવેદન આપેલ છે.